એટલે મગા, હારું પેલા કમાલપુરમાં કોક ઓબલ્યો મારું મંદિર નહીં?
હા. હા.
ત્યાં હારું કોક મોનતા રાખે ને તો આપણે પૂરી થાય છે. એટલે આપણે હારે હેતરમાં પોણી નહીં કર તો હેર આજ તો માતાજી જઈએ ને માતાજી પ્રાર્થના કરીએ કે કદાચ પોણી હાલે તો હેડજે.
હમ. હા તો હેડ માતાજી હેડો. એ માં આઈ ઓબલ્યો વાળી.
એ મારી ઓબલ્યો વાળી માં, એ મારી, એ માં,
માં દયા કરજે મારી.
એ મારી,
હે માં દુખિયારી.
એ દુઃખોના દુઃખ પાર કરનારી મારી મારી ઓબલ્યો વાળી મારી, હે અંબા, હે માં, હે મારી, હે માં, તારા પારા રોતા આવું ને હસતા જ હોય મારી મારી તું બધાને લાજુ રાખી છે, બધાને દયા કરી છે મારી માં.
માં માં હારું કરજે માં. દયા કરજે માં. હા બે એ
હે મારી, અમારા આજુબાજુ ખેતરોમાં લીલારો બધા પોણી ફૂલ છે, મારી લીલારો છે અને અમારા પોણી નહીં મારી મારી. હે માં, કાલે રિંગ કરાવી છે મારી માં, અને ફૂલ ચોવીસ કલાક પોણી આલજે મારી. તું બધાને જે રોતા આયા છે એને હસતા કરી મોકલ્યા છે, જેનો સોળો નતો એને બે બે સોળો આલ્યા છે મારી. તારી વાતો બોલબાલા આખા જગતમાં થાય છે કે કમાલપુરમાં ઓબલ્યો વાળી મારી બેઠી છે અને માગેલું બધાને હાલે છે. હે મારી, તું અમને હાલજે માં, આટલું તમારો કોમ કરજે મારી. હે મારી ઓબલ્યો વાળી માં. અરે મગા, આપો તો મારે માગી તું, મારે તો ફૂલ પોણી આલી છે મારે.
હા. હા તો હેડો હેડો માના પારો હેડો, દર્શન તો કરવો જ પડી માનો.
હે મારી, તું તારા પણ માગી તું થોડું અને તું તો ઘણું ઘણું આલ્યું છે મારી.
એ મારી એ માં તો જવ ગાણું અલી મારી માં.
હે મારી ઓબલ્યો વાળી, હે માં, તું અમારે લીલા લહેર કરી છે, અમારા હેતરો બેનો બેનો પોણી પોણી કરી દીધું છે મારી.
એ માં લહેર કરી.
તું લાજ રાખી જેવી લાજ રાખજે, અમારી રાખી છે. બીજા ભક્તો આવીને કોઈ તારે નમ તો ઈવને તું લાજ રાખજે, માગ ઈવને તું ઘણું ઘણું આલજે મારી માં ઓબલ્યો વાળી. હે મારી અંબા, તારી જય હો, જય મારી જય, તારી જય.
જય અંબે માની જય હો.
બરાબર, જેને માગ્યું છે એને, જેને થોડું માગ્યું છે પણ એને ઘણું ઘણું આપ્યું છે. ઓને આ પેટીઓના ગોડામના ગોડામ ભરી દીધા છે, એટલું બધું આ હાલે છે. બરાબર, એના દર્શન કરવા એક દિવસ કમાલપુરના ગોદરે મા ઓબલીઓ માને દર્શન કરવા આવજો. જેની પણ ઈચ્છા મનોકામના હશે એ મારી ઓબલીઓ વાળી મા સાથે રહી બધાના મનોકામના પૂરી કરે તેવી મારી માને પ્રાર્થના કરું છું.